મારું નામ ભરતભાઈ ધીરુભાઈ ઘનશ્યામપર ગામના સરપંચ છું આ પાવર લોકો જે મારા કાકાના ખેતરમાં ખાડો કરતા હતા જીસીબી લાઈન પ્રોજેક્ટ પ્રોસે સાથે અને મને મેં એમ કીધું કે ભાઈ આ ખાડો કેમ તમે કરો છો તાર કે બસ લાઈનનું કામ છે તો મેં એ લોકોને એવું કીધું કે તમે એસ્ટિમેટ આપો કેટલું વળતર છે શું છે કોઈ વળતર નહીં કાંઈ નહીં ખેડૂતોને નહીં કંઈ પૂછવાનું અને સીધા જ ખાડા કરવા માંડ્યા અને નહીં આ ક્ષેત્રમાં તમે જુઓ એ ખેતરમાં પણ આપણે જે ઊભો પાક છે તેમાં એવડા લોકો સીધા પ્રવેશ કરે છે નહીં વળતર કે કાંઈ નહીં તો બીજી એક મારી રજૂઆત છે કે મારે ઘનશ્યામપુર ગામ પાસેથી નજીક લાઈન નીકળે છે જે અમારું પશુ છે જે ચારો ચરવા જાય છે એ મરવાનું જોખમ થાય પછી પ્લસમાં બીજું કે અમારે જે બૈરા જે છે ખડ લેવા જાય ક્ષેત્રોમાં એ એમને પણ મરવાનું જોખમ છે જેથી કરીને અમારે ચાર મહિના સુધી ખેતરોમાં પાણી રહે રહેશે અને આમ થાય ત્યાં અમે નીકળવી તો અમારા જે આ માથાના વાળ જે છે ને એ પણ ઊભા થઈ જાય છે અને આમ તો ગાડીઓ લઈને નીકળીએ તો પણ કરંટ લાગે છે તો અમારો અમે મરવાનો અમારો જોખમ હોય તો પણ આવડા લોકો જવાબ અમને દેતા નથી આ લાઇન તો અહીં નખાય છે નખાય છે નખાય છે આનું કોઈ સાંભળતું નથી અમારું તો અમારે આની રજૂઆત કરવી કોને મારી સરકારને એવી જ રજૂઆત છે કે આ જે લાઇન નીકળે છે એ ગામથી દૂર નીકળે અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે અને જે મારા ગામના તળાવ પાસેથી જે લાઇન પસાર થાય છે એ પણ દૂર જાય એવી મારી સરકારને રજૂઆત છે પરસોત્તમ ભાઈ લાલજી ભાઈ હા મારક પાડ્યો એ મારક નું વળતર તો દેવું પડે ને એમને હા થાંભલા વાળા એમને વળતર તો એમને દે ચુકવવું પડે ને વળતર આપ્યા વગર તો એમને કામ ન કરાય ને અમને આનું વળતર આપે પૂરે પૂરું અમારું નુકસાન હોય એ તારે અને અમારા બધા ક્ષેત્ર માં થાંભલો આવે છે વીજપોલનો